પાટણ નગરપાલિકાની સરેઆમ બેદરકારી સામે આવી છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સિદ્ધિ સરોવરમાં ઠલવાતા નર્મદાના શુદ્ધ નીર નગરજનોને પીવા માટે સપ્લાય કરવામાં આવે છે, પરંતુ પાલિકાના સત્તાધીશોની દેખરેખને અભાવે સિદ્ધિ સરોવરનું પીવાલાયક પાણી તેમાં ઠલવાતા વિવિધ પ્રકારના કચરાને લઈ આજે દૂષિત થઈ રહ્યું છે. પાટણ શહેરના સિદ્ધિ સરોવરમાં ખોરસમની પાઇપલાઇન મારફતે નર્મદાના શુદ્ધ નીર ઠાલવવામાં આવે છે, જ્યાં પાણી ફિલ્ટર થયા બાદ શહેરીજનોને પીવા, નાવા ધોવાના ઉપયોગ માટે સપ્લાય કરવામાં આવે છે, પરંતુ હાલમાં પાલિકાની બેદરકારીને કારણે સરોવરના શુદ્ધ પાણીમાં ગંદકી જોવા મળી રહી છે. તો કેનાલ મારફતે ઠલવાતા પાણીમાં લોકો કપડાં તેમજ વાહનો સાફ કરવા માટે તેનો ઉપયોગ કરે છે, જેના કારણે આ પાણીમાં સાબુ, પાવડર જેવા કેમિકલો ભરતા પાણી અશુદ્ધ થઈ રહ્યું છે. તેમ છતાં નગરપાલિકા તંત્ર કોઈ જ નક્કર પગલાં લેતું નથી. ત્યારે સિદ્ધિ સરોવરમાં ઠલવાતી આ ગંદકીને સરોવરના કિનારે આવેલા કુબેરેશ્વર મહાદેવના સેવક દ્વારા સરોવરના પાણીમાં જાનના જોખમે ઉતરી તેમાંથી કચરો તેમજ દારૂની બોટલોનો જથ્થો સાફ કરવામાં આવી રહ્યો છે. આ સેવક પોતાના જીવના જોખમે સરોવરની સફાઈ કરે છે. જો કે આ જવાબદારી નગરપાલિકાની છે. શું નગરપાલિકા સિદ્ધિ સરોવરના પાણીમાં ઠલવાતા ગંદકીને સાફ કરવા માટે ઘોર નિંદ્રામાંથી જાગશે કે પછી પ્રજાજનો રોગનો ભોગ બને ત્યારે જ પગલાં લેશે?
એ અમારે તો કોઈનો પર્સનલ વિરોધ નથી, પણ જે આ સિદ્ધિ સરોવરમાં પીવાનું પાણી પબ્લિક માટે વપરાય છે, જો એની સેફ્ટી ને એની સુરક્ષા તમે અમે વારંવાર રજૂઆત કર્યા છતાં નહીં કરો તો પછી અમારે જાતે કરાવવું પડશે. અમે મહાદેવના સેવકો બધા ભેગા થઈ અને તળાવમાં સફાઈ કરાવીશું. તળાવના કિનારા ઉપર લોકો ટોયલેટ જાય છે. અત્યારે પાણી ફૂલ ભરાઈ ગયું છે, એ ટોયલેટ પાછું અંદર તળાવમાં જાય છે. નહેર ઉપર અનેક લોકો ગાડીઓ ધોવે છે, કપડાં ધોવે છે. આવતા જતાં તમે લોકો પણ જોતા હશો, તો કેમ આ એના ઉપર કંઈ પગલાં નથી લેતા અને કેમ સફાઈ નહીં કરાવતા, કેમ બંધ નથી કરાવતા? એટલે બધું વારંવાર કહેવા છતાં બી જો તમે ના કરાવતા હોય તો પછી એનો મતલબ શું? અમારે તમારા માટે એવું જ કહેવું પડે ને કે તમે નખરોળ છો ભાઈ. બસ એ જ.
બરાબર છે.